સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બનાસકાંઠામાં ભારે પવન સાથે વરસાદની આગાહી, નદી કિનારા ગામોને એલર્ટ કરાયા, અધિકારીઓને પરવાનગી સિવાય હેડક્વાર્ટર છોડવાની સૂચના. જી હા મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી ત્રીસ ઓગસ્ટ સુધી સમગ્ર ગુજરાતમાં તેમજ રાજસ્થાનમાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપતા ભારે વરસાદ, પવન ફૂંકાવાની સાથે જ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે જિલ્લા વહીવટીતંત્ર એક્શન મોડ પર ગયું છે. જી હા મિત્રો, આજે બનાસકાંઠા જિલ્લામાં કલેક્ટર મિહિર પટેલ દ્વારા મિહિર પટેલ દ્વારા સંબંધિત તમામ વિભાગોને એલર્ટ રહેવાની સૂચના આપવામાં સાથે અધિકારીઓ અને કર્મચારીઓની પરવાનગી સિવાય હેડક્વાર્ટર નહીં છોડવાની સૂચના પણ આપવામાં આવી છે. જી હા મિત્રો, જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા લોકોને સતર્ક રહેવા અને તકેદારીના પગલાં લેવા માટે ખાસ સૂચન કરવામાં આવ્યું છે. જિલ્લામાં રાહત અને બચાવ કામગીરી માટે એનડીઆરએફ અને એક સીડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે. આ ઉપરાંત જિલ્લામાં ફાયર, પોલીસ, પંચાયત, પીજીવીસીએલ, આપત્તિ વ્યવસ્થા મળી તમામ વિભાગને ટીમ તૈયાર છે. જી હા મિત્રો, વધુ જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા તમામ નાયબ કલેક્ટર, તમામ ડાયઝન અધિકારી, મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર તથા તાલુકા વિકાસ અધિકારીઓ જરૂરી તકેદારી રાખવા તથા તાલુકાની કોઈ જાનહાનિ, માલ મિલકત કે અન્ય નુકસાન થાય તો તાત્કાલિક સ્તરે તપાસ કરી અને સરકારનું નિયમોનુસાર કાર્યવાહી કરવાની તથા જિલ્લાને control room telecom phone number પર જાણ કરવા તેમજ જિલ્લાના ગ્રુપમાં મેસેજ કરવાની જાણ કરવાનું સૂચન આપવામાં આવ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.